તો Dwarka ની Khambhaliya Nagarpalika ની કંગાળ સ્થિતિ છે. પાલિકાનું ગમે ત્યારે વીજ કનેક્શન કપાય તેવી પરિસ્થિતિ છે. ખંભાળિયા પાલિકાના લાઇટ બિલ ભરવાના ચોર્યાસી લાખ બાકી છે અને ખંભાળિયા પાલિકા પાસે લાઇટ બિલ ભરવા માટે પૈસા નથી. મોટા મોટા તાઇફાઓ કરી બિનજરૂરી ખર્ચ કરવા પૈસા છે, પરંતુ પ્રજાની સુખાકારી માટે પૈસા નથી તેવો લોકો આરોપ કરી રહ્યા છે. તો આપ જુઓ, પાલિકા પાસે લાઇટ બિલ ભરવાના પૈસા નથી. Dwarka ની Khambhaliya નગરપાલિકાની સ્થિતિ જે રીતની છે, પાલિકાનું ગમે ત્યારે વીજ કનેક્શન કપાઈ શકે તેવી પરિસ્થિતિ છે.
નગરપાલિકામાં બે હજાર અગિયારથી બાંધકામ પરમિશન અપાતી નથી, એની માટે ખંભાળિયા એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી છે. એટલે જે ટેક્સની આવક છે એ એકમાત્ર આવકનો સ્ત્રોત ટેક્સ અને ફી બાબતનો છે. હવે બાંધકામની આવક હોય તો નગરપાલિકાને સપોર્ટ થાય અને આવક બહુ નોંધપાત્ર હોય છે, તો એને કારણે જે નગરપાલિકાની રેવન્યુ ઇન્કમ ઘટી છે, લાઇટ બિલ બાકી છે, એને કારણે આપણે પીજીવીસીએલ માટેની બિલ ભરવા માટે લોન માગવા માટે આજે બોર્ડમાં ઠરાવ કર્યો છે. અત્યારે તો જે બિલ બાકી છે ચોરાસી લાખ છે. હવે આગામી મહિનાનું બિલ આવે એ સહિત અમે લોનની માગણી કરીશું.
તો આપ જુઓ, પાલિકાનું ગમે ત્યારે વીજ કનેક્શન કપાઈ શકે છે તેવી પરિસ્થિતિ છે. પાલિકાના લાઇટ બિલ ભરવાના ચોર્યાસી લાખ રૂપિયા બાકી છે.